લોકો ભુવા પાસે પોતાની સમસ્યાનું સમાધાન કરવા જતા હતા, પરંતુ આ ભુવાના વેશમાં એક હેવાન છુપાયેલો હતો. આ હેવાન ભુવાએ 12 લોકોની હત્યા કરી નાખી અને 13મી હત્યા કરે તે પહેલા જ પોલીસ તેને ઝડપી પાડે છે. પોલીસ તપાસમાં એ હેવાન ભુવાના એક બાદ એક કારસ્તાન સામે આવે છે અને આ ભુવાએ પોતાની જ પ્રેમિકાના ટુકડાઓ કરીને જમીનમાં દાટી દીધા હતા, જેના અવશેષો પોલીસને મળી આવ્યા છે. વિગતે વાત કરીએ આ હેવાન ભુવાની કરતૂતો વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ahmedabadમાં થોડા સમય પહેલા સરખેજ પોલીસ દ્વારા નવલસિંહ નામના એક ભુવાની ધરપકડ કરવામાં આવી હતી. આ એકા 4 રૂપિયા કરી આપવાની લાલચ આપીને લોકોને મૂર્ખ બનાવીને તેમની હત્યા કરતો હતો અને ત્યારબાદ લૂંટ ચલાવતો હતો. આ ભુવો ફેક્ટરીના માલિકને નિશાન બનાવવાનો હતો, પરંતુ સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RK Dhuliya અને તેમની ટીમ સમયસર પહોંચી જતા ફેક્ટરીના માલિકનો આબાદ બચાવ થયો હતો. આ ભુવાની ધરપકડ બાદ પોલીસ કસ્ટડીમાં રહેલા આ આરોપી નવલસિંહનું રવિવારના દિવસે મોત નીપજ્યું હતું. પોલીસ સમક્ષ તેણે કબૂલાત કરી હતી અને ભુવાની તબિયત લથડી હતી અને લોકઅપમાં જ આરોપીને વોમિટ થયા બાદ તે ઢળી પડ્યો હતો અને તેનું મોત થયું હતું. પોલીસનો દાવો છે કે આરોપી નવલસિંહ ભુવાએ પૂછપરછ દરમિયાન તેણે અત્યાર સુધીમાં 12 લોકોની હત્યા કરી હોવાનો ખુલાસો કર્યો હતો. મૃતક નવલસિંહ ચાવડા વિશે પોલીસને કેટલીક મહત્વની કડી મળી હતી અને પોલીસનું એવું જાણવા મળ્યું હતું કે તેની પાસે કેટલાક લોકો આવતા હતા અને પોતાની સમસ્યા જણાવતા હતા. તેમાંનો એક પરિવાર તેમની દીકરીની સાથે આ ભુવા પાસે જતો હતો અને આ પરિવાર ભુવાના પ્રભાવમાં આવીને તેની દીકરીને પણ આ સાથે લઈને આવતો હતો અને તેની દીકરી પણ આ ભુવાના પ્રભાવમાં આવી ગઈ હતી અને તેની સાથે પ્રેમ સંબંધ થઈ ગયો હતો. આ ભુવો એટલો ભેજાબાજ હતો કે તેણે તેની પોતાની વાતમાં આ યુવતીને ફસાવી અને તેની સાથે સંબંધો પણ બાંધ્યા હતા. પરંતુ આ ભુવો પોતે પરિણીત હતો અને પોતાના લગ્ન સંબંધ તૂટી જશે તેવી શંકા થઈ એટલે તેણે આ યુવતીનો કાંટો કાઢવા માટે આખો પ્લાન કર્યો અને યુવતીની પહેલા હત્યા કરી અને તેનું મોત થયું. ત્યારબાદ તેના ટુકડા કરીને વાંકાનેર પાસે એક જગ્યાએ ખાડો ખોદીને યુવતીની લાશના ટુકડાને દાટી દીધા હતા. મૃતક નગમાનો મૃતદેહ જે જગ્યાએ દાટ્યો હતો ત્યાંથી શોધી કાઢવા માટે ahmedabad police Wankaner પહોંચી હતી અને વાંકાનેર પોલીસને સાથે રાખીને અને રેલવે ફાટક પાસે આવેલા મંદિર નજીક ખાડો કોરીને ખોદકામ કરવામાં આવ્યું તો તે જગ્યા પરથી જુદા જુદા કોથળામાં મૃતક યુવતીના અવશેષો મળી આવ્યા હતા, જેને પોલીસે કબજે કર્યા છે. આ અંગે મોરબીના ડીવાયએસપીએ શું કહ્યું તે સાંભળો.
ahmedabadના સરખેજ પોલીસ સ્ટેશનમાં નવલસિંહ ચાવડા નામના તાંત્રિકની ધરપકડ થઈ હતી અને એણે પોતાની કબૂલાતમાં અલગ અલગ 12 મર્ડર કર્યા હોવાનું કબૂલ કરેલું હતું, જે પૈકીનું એક નગમા નામની યુવતીનું એણે ખૂન કરેલું હતું. એણે એ યુવતીને વઢવાણ પોતાના ઘરે બોલાવી એનું ખૂન કરી અને એના લાશના કટકટકા કરી અને ડમ્પિંગ કરવા માટે, દાટવા માટે અહીંયા વાંકાનેર મુકામે વાંકાનેર સિટી પાસે આવેલ ધમલકા ગામની સીમમાં એણે એક ખાડો ખોદાવી અને ત્યાં દાટેલ હતી. આ માટે એણે પોતાના ભાણેજ શક્તિસિંહની પણ મદદ લીધી હતી. શક્તિસિંહની બતાવણી પ્રમાણે અને આજરોજ સરખેજ પોલીસે આવી અને વાંકાનેર પોલીસને રિપોર્ટ આપેલ હતો, જે રિપોર્ટ આધારે આ કબૂલાત મુજબની જગ્યાએ ખોદીને લાશ કાઢવાની હોય એના માટે એસડીએમ શ્રી વાંકાનેરની મદદ લઈ અને એમની હાજરીમાં અહીંયા ખોદકામ કરવામાં આવેલું હતું અને ખોદકામ દરમિયાન અંદરથી માનવ શરીરના હોય એવા લાશના અવશેષો અને સડી ગયેલી લાશના અમુક ભાગો મળી આવેલ છે, જે પંચનામાની વિગતે કબજે કરી અને એફએસએલ ફોરેન્સિક પંચનામા માટે મોકલવાની તજવીજ કરવામાં આવે છે.
નવલસિંહે છેલ્લા 13 વર્ષમાં 12 જેટલા લોકોની હત્યા કરી હોવાની માહિતી સામે આવી હતી, જેમાં રાજકોટના રહેતા કાદર અલી મુકાસમાના પરિવારનો પણ સમાવેશ થાય છે. ભુવાએ જે હત્યા કરી હતી તેમાં અસલાલીના વિવેક ભાનુભાઈ ગોહિલની વર્ષ 2021, સુરેન્દ્રનગરના બી ડિવિઝનમાં દીપેશ પાટડિયા, તેમની પત્ની પ્રફુલાબેન અને તેમની પુત્રી ઉત્સવીની માર્ચ 2023માં આ પરિવારના મૃતદેહ ધુતરેજ ગામ નજીક કેનાલના નાળા નીચે મળ્યા હતા. અને પડધરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજકોટના ભગવતીપરામાં રહેતા કાદર અલી મુકાસમાં, તેમની પત્ની ફરીદાબેન અને પુત્ર આસિફનો મૃતદેહ રામપરા ગામ નજીક જંગલમાંથી મળ્યો હતો અને પુત્રી નગમાની હત્યા કરીને તેનો મૃતદેહના ટુકડા કરીને વાંકાનેર પાસે દાટી દીધા હતા. જ્યારે અંજાર વિસ્તારમાં રાજ બાવાજી નામના શખ્સની પાવડર પીવડાવીને હત્યા કરી હતી. 2 વર્ષ પહેલા આરોપીએ તેની માતા અને દાદીની પણ હત્યા કરી હતી. આમ છેલ્લા 13 વર્ષમાં 12 જેટલા લોકોની હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.